હમણાં ગઈકાલે હું લાલજીભાઈ ને જયેશભાઈ સાથે હું સમજતો તો બધું શું મુદ્દો છે, કાલે આપણે શું બોલવાનું છે, ત્યારે મને કીધું કે ગુજરાતમાં તો વીજળી સરપ્લસ છે. વિધાનસભાના મંચ પર અને આવી જાહેર સભાના મંચ ઉપર સરકાર તો ફાંકો મારે છે કે અમારા રાજ્યમાં તો વીજળી સરપ્લસ છે, તો શેના માટે અદાણી અંબાણીની તમે ચાપલુસી કરી રહ્યા છો? ગુજરાતમાં વીજળી જો સરપ્લસ હોય, આપણે બીજા રાજ્યોને વીજળી પહોંચાડવા માટે સક્ષમ હોઈએ, તો આ ખેડૂતોની મરજીની વિરુદ્ધ પોલીસ આગળ કરી, પેલા આઠ ચોપડી પાસના ઈશારે પોલીસ આગળ કરી ખેડૂતના ખેતરમાં થાંભલા નાખવા દે. અને આ લડતમાં constable, head constable, P S I, P I એનો કોઈ વાંક નથી. વાંક તો પૂંજીપતિઓની ચાપલુસી કરી રહેલા પેલા આઠ ચોપડી પાસનો છે.